jaymataji બધાને, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો ફરી સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે તો જો અમે સવાર સવારમાં ગેસનો બાટલો વયો ગયો. જો તો મારે ચા ભાખરી પણ ચૂલે બનાવવા પડ્યા અને જો હવે અત્યારે ગેસે ભરાવા બાટલો, દાદા અને ગોલી બે બાટલો ભરાવાઈ ગયા છે. અને જો ઢીંગો પણ મારો સૂતો છે. તો ઢીંગો મારો સૂતો છે અને જો દાદા અત્યારમાં વાડીએથી ફરીવાર મૂળા લઈ આવ્યા છે. તો આજે આપણે બનાવવાની છે મૂળાની ભાજી. તો હું ભાજી સુધારી નાખું ત્યાં ગેસનો બાટલો ભરીને આવતા રહેશે. તો ફટાફટ પછી આપણો બાટલો ભરાઈને આવતો રહ્યો છે ને આપણે જો ભાજી વઘારવા પણ આવી ગયા છીએ રસોડામાં. જો બાટલો પણ આવતો રહ્યો અને હારે દળું પણ દળાવતા આવ્યા. અને જો આપણે તેલ પણ નાખી દીધું ગેસ ચાલુ કરીને. તો આપણે હવે વઘારી નાખવી ભાજી અને મરચું પણ ભેળવવાનું છે, આજે લસણ પણ ફોલવાનું છે. તો હું ફટાફટ વઘારી નાખું ભાજી. તો તમે continue.
A few moments later.
જમવાનું થઈ ગયું હોય તૈયાર ને જો અમે બેસી ગયા હોય વહેલા હારા, તો સાડા બાર જ થયા છે. અને જમવામાં તો જો આજે ભાજી છે, રોટલી, ખારિયા મરચાં, થોડો કોરો નાસ્તો. તો સાહેબને તો બહુ ભૂખ લાગી, તો જો એમને મારી રાય ન જોઈને ચાલુ કરી દીધો.
ભૂખ બહુ લાગે. શિયાળા ભૂખ બહુ લાગે.
તો એ તો કે મને હટ દઈ જ દે, મારે કહી દેવું ચાલુ. મેં સારું, તો તમે કહી દો ચાલુ, પણ હું પણ કહી દઉં ચાલુ. તો તમે કન્ટિન્યુ બન્યા રહીજો, હું જમી લઉં. તો આપણે જમી પણ લીધું ને વાસણ ને પોતા પણ કરી નાખ્યા ને વાગી ગયા બે. ઢીંગો પણ મારો હજુ સૂતો છે અને મને શેરડી ખાવાનું મન થયું તો મેં જો શેરડી લઈને બેઠી છું. તો હું હવે ખાઈ લઉં શેરડી. આપણે શેરડી પણ ખાઈ લીધી અને આપણે થોડોક આરામ પણ કરી લીધો અને ઉઠી ગયા, વાગી ગયા સાડા ત્રણ ને જો આપણે બેસી ગયા કારેલા લઈ. તો મેં કીધું ઊંઘ બહુ આવતી નથી, તો ધીરે ધીરે કારેલાને સાલ તો ઉખાડું. અને જો ઢીંગો મારો અહીંયા સેવ મમરા ખાતો હોય, કા ઢીંગા, તું ઢીંગો ખાય સેવ મમરા. તો હું કારેલાને અવળે અવળે સાલ ઉખાડી મીઠું ભરવાળું. આ પણ વાડીના જ છે કારેલા મામાજીની. તો હું કારેલાને સાલ ઉખાડી.
Two hours later.
તો વાગી ગયા છે છ અને મેં જો કારેલા બાફા મૂકી દીધા કુકરમાં.
પછી કારેલા બફાઈ જાય પછી એમાં મારે ખીચડી મૂકવાની છે. પછી મેં જો લોટ પણ બાંધી દીધો છે. તો હું બનાવી નાખું ફટાફટ જમવાનું, તો તમે જોયા કરજો, મજા આવશે. આપણા કારેલા બફાઈ ગયા હોય ને જો હું બેસી ગઈ હોય કારેલા ભરવા. જો મસાલો પણ તૈયાર કરી નાખ્યો હોય, મરચું મીઠું લીલા દેશી ધાણા ચણાનો લોટ ને જો મસાલો તૈયાર થઈ ગયો હોય ને આપણે લસણની કળી પણ જાજી બધી ફોલી છે, એનો વઘાર કરવીને જાજી લસણની કળી નાખીને વઘાર કરવીને એટલે મસ્ત કારેલાનું શાક બને. તો ચાલો હું બનાવી નાખું કારેલા.
A few moments later.
તો આપણે કારેલાનું શાક થઈ ગયું હોય તૈયાર ને જો અમે બેસી ગયા હોય જમવા. જો કારેલા, રોટલી, ડુંગળી, છાશ, ખીચડી અને અમે
જોરદાર. કારેલાનું શાક હું કોઈ દી ખાતો નથી, પણ આજે કારેલાનું શાક એક નંબર બનાવ્યું છે એટલે મજા આવે છે ખાવાની.
નકર તો એમને ભાવતું નથી પણ અત્યારે ખાય છે.
હવે મને ભાવતું નથી, પણ મસ્ત શાક બન્યું છે આજે.
જો અમારે ઢીંગો રોટલીને ઉલાળા ઉલાળ કરતો હોય, અંકા ગોલી ખાતો હોય.
હાલો બધા જમવા.
તને ભાવ કારેલાનું?
ના,
ભાવતું નહીં પણ તો ખાય.
થોડુંક ખાવું પડે ને.
હા, ન ખાય તો પછી હું ખીજાવ એટલે ખાઈ લે પાછો. તો અમે બધા ખાઈ લઈ કારેલાનું શાક, તો તમે બનાવી.
A few moments later.
જમી તો લીધું પણ જમીન જો મારા સાહેબે પતંગનો કર્યો ઢગલો. કેટલી પતંગ લાયા હો?
પતંગો લાવ્યો છું સિત્તેર અને હજુ થોડીક લેવાની છે વીસ.
હો હજુ લેવાની વાતો કરે.
પતંગ હું કાલે લાવીને આવ્યો, પણ અત્યારે ચેક કરું છું બધી કમ્પ્લીટ આવી છે, બધી કમ્પ્લીટ છે અને તો બીજી લેવાની ખબર પડે. જો બે ફિરકા બે ફિરકા દોરી પાઈ નાખી છે મસ્ત મજાની.
હજુ કેટલી વાર છે ખીર?
હવે ઉતરાયણ આવે એટલી જ વાર છે.
એક ગોલીની ને એક એમની.
એક મારી
બે ફિરકા છે અને આટલી બધી પતંગો લઈ લીધી છે આપણે. તો પતંગો કેટલી બધી આવી ગઈ છે હવે આપણે.
હજી મારી પતંગ બાકી છે.
હવે
હજુ તો અહીંયા પડી છે દોરી મેન વાળી.
હજી બીજી લેવાની છે થોડીક, આટલી હજી લીધી છે. હું ચેક કરું છું અત્યારે પતંગો બધી સારી આવી છે કે નહીં, ગણું છું કેટલી પતંગો છે અને કેવી પતંગો છે.
હજુ લેવાની વાતો કરે છે. તો સાહેબ તો મારા પતંગ ચેક કરે છે. શું તમે પણ ઘેર મોર ઢગલો પતંગ લઈ લો છો? અમારે તો કાયમ પતંગને ને ઘણી વાર હોય એ પહેલાં પતંગો લઈ લેશે. તો તમે મને કોમેન્ટ કરજો કે તમને કેટલો શોખ છે પતંગનો.
શોખ બહુ.
તો હવે મળશું નવા બ્લોગ સાથે. jaymataji.